શહેરના મંગલ પાંડે રોડ પર આવેલા વિશ્વામિત્રી નદી કિનારે કચરાના ઢગલામાં આગ લાગી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા એલએન્ડટી સર્કલથી મંગલ પાંડે રોડ તરફના વિશ્વામિત્રી નદી કિનારે આવેલી ઝાડીઓમાં અચાનક આગ લાગી હોવાથી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. અને અત્રે ઉલ્લેખનીય છે કે અહીં છેલ્લા કેટલાય સમયથી વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત કામગીરીની કરવામાં આવી રહી છે. અહીં નદીની આસપાસ સફાઈ કરી માટી કાઢી નદીના પટને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે, જેથી આગામી દિવસોમાં શહેરમાં પૂરની પરિસ્થિતિ ન ઉદ્ભવે. ત્યારે આ ઝાડીઓમાં અચાનક આગ લાગતા જોતજોતામાં પવન સાથે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.